જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે બે વૈષ્ણવ વૈરાગી જેમણે કીડા જોયા એમની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક એક સાઠોદરા નાગર બ્રાહ્મણ જે ગુજરાતમાં રહે છે એમની વાર્તા કરીશું. ગુજરાતથી 10 કોષ દૂરના એક ગામમાં એક શ્રીમંત નાગર બ્રાહ્મણને ત્યાં એમનો જન્મ થાય છે. 5 વર્ષની વયે તે માતા પિતાની છત્રછાયા ગુમાવે છે. એના એક કાકા પણ શ્વાસની દુનિયા છોડી જાય છે. પછી બધું દ્રવ્ય લઈને ગોધરા રહેવા આવે છે. અહીં તેને રાગ રંગનો ચસકો લાગે છે. તે વેશ્યા ભવાઈઓમાં જઈને નાચગાન કરે છે. એક દિવસ તેનો મેળાપ એક વૈષ્ણવ સાથે થાય છે. તેને દેવી જીવ જાણીને કહે છે કે જેવું મન રાગ રંગમાં છે તેવું શ્રી ઠાકોરજીમાં લાગે તો કામ થાય. એથી તે કહે છે કે શ્રી ઠાકોરજી કોને કહેવાય? આ વૈષ્ણવ કહે છે કે શ્રી ઠાકોરજી શ્રી કૃષ્ણ છે, જેમણે વ્રજમાં પ્રગટ થઈને વ્રજની ગોપીઓ સાથે રાસ કર્યો છે. એવા એ રસિક શિરોમણી છે. તેથી એમનામાં મન લાગે તો કાર્ય થઈ જાય, નહીં તો બધું નકામું છે. તેથી એ છોકરો કહે છે કે એમનામાં મન કેવી રીતે લગાડવું, એવો એક પ્રશ્ન તેમને ફરી કરે છે. ત્યારે આ વૈષ્ણવ તેને કહે છે કે એ તો તમામ રસના ભોગતા છે. તેથી આ જગતમાં જે કંઈ ઉત્તમ પદાર્થ છે તેનો જ એ ભોગ કરે છે. તેથી તું એને ઉત્તમોત્તમ સામગ્રી, સુંદર અને ઉત્તમ વસ્ત્ર, બીડા, સુગંધી આભૂષણ વગેરે સમર્પીને એમની સમક્ષ નૃત્ય ગાન કરીને મન એમનામાં લગાડજે. આ બધા રાગ રંગ એમને માટે કરશે તો ફળરૂપ થશે, અન્યથા બધું બંધનકારક છે. સંસારને નિપજાવનારું દુન્યવી છે, નરકમાં એ લઈ જાય છે. ત્યારે આ નાગર છોકરો કહે છે કે પ્રભુ આ બધું અંગીકાર કઈ રીતે કરે? ત્યારે વૈષ્ણવ જવાબમાં કહે છે કે શ્રી ઠાકોરજી આજકાલ તો શ્રી ગુસાઈજીના વશમાં છે. તેથી શ્રી ગુસાઈજીના શરણે જવાથી એમની કાનીથી એ બધું અંગીકાર કરે છે. એથી આ નાગર વૈષ્ણવને કહે છે કે શ્રી ગુસાઈજી કોણ છે? તેઓ તેને જણાવે છે કે શ્રી ગુસાઈજી શ્રી વલ્લભાચાર્યજીના પુત્ર છે. એમનું નામ શ્રી વિઠ્ઠલનાથજી છે. એ ઈશ્વર છે અને શ્રી ગોકુળમાં રહે છે. તેથી એ નાગર એમના શરણે અવશ્ય જવું એમ વિચારીને વૈષ્ણવને પૂછે છે કે શ્રી પ્રભુના શરણે જવાની રીત શું છે? અને શ્રી ગોકુળ જઈને એમને શરણે જવાથી પોતાની ઈચ્છા દર્શાવે છે.
વૈષ્ણવ જણાવે છે કે શરણનો પ્રકાર તો પ્રભુ પોતે તને સમજાવશે, પણ શ્રી પ્રભુ અહીં થોડાક દિવસમાં પધારશે એવી ખબર મળી છે. એમનો વધૈયો ગામમાં આવ્યો છે. વધુ ખબર તો નાગજી ભટ્ટને છે, તેથી તું એમને મળી લે. તેથી એ તેમને ત્યાં જાય છે અને બધી વાત કરે છે. પ્રભુ તો પરમ દયાળુ છે, પોતાના જીવનો પોતે અંગીકાર કરે છે. આજકાલમાં જ તેઓ પધારશે, ત્યારે તમે તેમના સેવક થશો એમ કહે છે. પછી એ નાગર ઘરે જાય છે, પણ એનું મન બેચેન રહે છે. તે રોજ સવાર સાંજ નાગજી ભટ્ટને ત્યાં આવીને શ્રી પ્રભુના સમાચાર પૂછે છે. થોડાક દિવસો બાદ શ્રી ગુસાઈજી ગોધરા પધારે છે. નાગજી ભટ્ટ આ નાગરની બધી વાત તેમને કરે છે. શ્રી પ્રભુ તેમની સામે જોઈને જીવ તો ઉત્તમ છે એમ કહીને પછી તેને સ્નાન કરાવીને નામ નિવેદન કરાવે છે. તે તેમને કહે છે કે મહારાજ, ભગવત સેવા પધરાવી આપો. તેથી શ્રી પ્રભુ કૃપા કરીને શ્રી મદન મોહનજીનું સ્વરૂપ તેને પધરાવી આપે છે. તેઓ સેવાની બધી રીત તેને સમજાવીને રાગ રંગ સાથે એમની સેવા કરવાની આજ્ઞા આપે છે. શ્રી ઠાકોરજી તારા પર પ્રસન્ન થશે એવો આશીર્વાદ પણ તેને આપે છે. પછી એ નાગર શ્રી પ્રભુને ભેટ ધરીને શ્રી ઠાકોરજીને પધરાવીને સ્વગૃહે આવીને રોજ સારી પેઠે સેવા કરે છે અને પેલા વૈષ્ણવનો સંગ કરે છે. એ જ ગામમાં થોડે દૂર રહેતા એક વૈષ્ણવ સાથે એનો મેળ થાય છે. રાત્રે બંને મળે છે અને વાર્તા કરે છે. બંને જણ સાથે મળીને જળ ભરે છે. પેલો વૈષ્ણવ આના ઘર આગળથી નીકળે ત્યારે એને બૂમ પાડે છે. એક દિવસ બંને સાથે મળીને જળ ભરવા જાય છે. માર્ગમાં એક વેશ્યાનું ઘર છે, જેને ત્યાં 12-13 વર્ષની એક ખૂબ સુંદર છોકરી છે. એને એ નૃત્ય અને ગાન શીખવે છે. એ છોકરી પગમાં ઘૂંઘરું બાંધી ઘરમાં નૃત્ય કરે છે, પખવાજ વાગે છે. આ દ્રશ્ય જોઈને એ ત્યાં ઊભો રહીને વેશ્યાની છોકરીને નિહાળે છે. એને તે દેવી જીવ લાગે છે. એના મુખ પર ભગવત તેજ બિરાજે છે. એ વૈષ્ણવ ગાગર લઈને એને જોવા ત્યાં ઊભો રહે છે અને અપલક નજરે તેને જુએ છે. પેલો વૈષ્ણવ કહે છે, જરા ઊભો તો રહે, અહીં કંઈક કૌતુક છે.
પેલો વૈષ્ણવ તેને કહે છે, હું તો જાઉં છું, તું પાછળથી આવજે, એમ કહીને જળ ભરીને લઈ જાય છે. સ્ત્રીને બધી વાત કરીને ફલાણો વૈષ્ણવ તો કામી લાગે છે, એનો વિષય હજી ગયો નથી, રસ્તામાં વેશ્યાના આંગણે ઊભો છે, વિષયમાં તે લલચાયો છે, તેથી એની સંગતિ હવે ઉચિત નથી. તેથી તે આપણે દ્વારે આવીને બૂમ પાડે તો તું ના કહેજે, એ તો ઘરે નથી એમ કહેજે, એમ તે પોતાની સ્ત્રીને કહે છે. પછી પેલો વૈષ્ણવ નાગર બ્રાહ્મણ વેશ્યાને પૂછે છે કે તું તારી દીકરીને મારા ઘરે આજે રાત્રે મોકલીશ? 4 પ્રહર રહેવા દેશે? વેશ્યા એક સોના મોહરના બદલામાં તેને મોકલવા માટે રાજી થાય છે. નાગર કબૂલ થઈને લેવા આવીશ એમ કહે છે. એ પછી તે શ્રી ઠાકોરજીને ઉત્થાપન ભોગ ધરીને સંધ્યા આરતી કરીને વેશ્યાને ત્યાંથી એની છોકરીને પોતાના ઘરે લાવે છે. પછી છોકરીના શરીરે ઉબટનો કરીને એને નવડાવે છે. શરીર માથું લૂછીને બધા આભૂષણ પહેરાવીને નવા વસ્ત્ર, સાડી, ચોળી બધું પહેરાવીને મંદિરના દ્વાર આગળ બેસાડીને કાનમાં અષ્ટાક્ષર મંત્ર તે કહે છે. પછી માળા પહેરાવીને શ્રી આચાર્યજી, શ્રી ગુસાઈજી તથા શ્રી ગોવર્ધનનાથજી તેમજ પોતાના સેવ્ય સ્વરૂપનું ચરણામૃત આપી પછી મહાપ્રસાદ પણ તેને તે આપે છે. ત્યારે વેશ્યાની છોકરી સંસ્કૃત બોલવા લાગે છે. પછી પોતે નાહીને શ્રી ઠાકોરજી આગળથી ખીલોના ચોપડ ઉઠાવીને જળજારી ભરીને પછી ભોગ બીડા સિંહાસન પર ધરીને બે દીવા શ્રી ઠાકોરજી પાસે મંદિરમાં ચોમુખા રાખે છે. મંદિરની બહાર પણ તે દીવા મૂકે છે. પછી વેશ્યાની છોકરીને તે કહે છે કે શ્રી આચાર્યજીનું ચિંતન કરીને, શ્રી ગુસાઈજીનું ચિંતન કરીને, દંડવત કરીને, મન ઠેકાણે રાખીને જેવું તારામાં સામર્થ્ય પરાક્રમ હોય, તને આવડતું હોય એમાં કસર છોડીશ નહીં. શ્રી ઠાકોરજી આગળ પ્રપંચ નહીં રાખીશ. પછી તે દંડવત કરીને નૃત્યારંભ કરે છે. પછી આ વૈષ્ણવ દંડવત કરીને રાસના કીર્તન ગાવા લાગે છે. શરદ ઋતુ હોય છે. વેશ્યાની છોકરી આલાપચારી કરી શ્રી આચાર્યજી અને શ્રી ગુસાઈજીના નામ લેતા જ તેને ભગવદાવેશ થાય છે. સંસ્કૃત રાસ પંચાધ્યાયીના શ્લોક તે બોલવા લાગે છે. દેહભાન તે ભૂલી જાય છે. 4 પહોર સુધી નૃત્ય થયું. તેથી આ વૈષ્ણવ એને વેશ્યાની છોકરી તેમજ શ્રી ઠાકોરજી રસાવિષ્ટ થાય છે.
રસાવેશવાળા થાય છે. વૈષ્ણવ અને વેશ્યાની છોકરી બંને દેહાધ્યાસ ભૂલ્યા. સવાર પડી તેની પણ સુધ રહી નહીં. જે લોકો વેશ્યાની છોકરીને બોલાવવા આવ્યા હોય તે બૂમો પાડે છે, કમાડ ઠોકે છે, લઈને ચાલ્યા જાય છે. એ પછી થોડી વારે એ વૈરાગીની ઝાલર વાગે છે. ત્યારે સુધ આવી કે દિવસ આટલો ચડ્યો છે. પછી તે વૈષ્ણવ સ્નાન કરીને મંદિરમાં જાય છે, રસોઈ કરે છે, શણગાર ધરી શ્રી ઠાકોરજીને રાજભોગ ધરે છે. પછી તે અપરસમાં જ જળ ભરવા નીકળે છે. પેલા વૈષ્ણવના ઘર આગળ આવીને એને બૂમ પાડે છે, પણ કોઈ જવાબ આપતું નથી. કમાડ તે ખટખટાવે છે. તેની સ્ત્રી કહે છે કે ઘરે નથી. પછી રાત્રે પેલો વૈષ્ણવ આવતો નથી. તેથી આ નાગર મનોમન વિચારે છે કે ભાઈ, એણે મારો દોષ જોયો, તેથી મનમાં તાપ થાય છે કે વૈષ્ણવનો સંગ છૂટ્યો એ ઠીક નહીં થયું. પછી પેલી વૈષ્ણવ સ્ત્રીને એમના શ્રી ઠાકોરજીએ કહ્યું કે હું તો શ્રી ગોકુળ જાઉં છું. ત્યારે સ્ત્રી કહે છે કે શા માટે જાઓ છો? શ્રી ઠાકોરજી કહે છે કે તારા ધણીએ પેલા વૈષ્ણવ સાથે શા માટે બગાડ્યું? એ તો અલૌકિક વૈષ્ણવ છે, એણે શ્રી ઠાકોરજી આગળ નૃત્ય કરાવ્યું. તે એ વૈશ્યાની છોકરી પણ અલૌકિક છે, તેથી દોષ લાવીને એણે બગાડ્યું, માટે હું જઈ રહ્યો છું. ત્યારે આ સ્ત્રીએ શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે મહારાજ, આપ પધારો નહીં, હું મારા ધણીને કહીને પેલા વૈષ્ણવને ત્યાં મોકલું છું. તે તેના ધણીને બધી વાત કહે છે. શ્રી ઠાકોરજીની બધી વાત તેને કરે છે. તે તરત જ ઉઠીને આ વૈષ્ણવના ઘરે આવે છે અને એને બૂમો પાડે છે. ત્યારે નાગર બ્રાહ્મણ વૈષ્ણવ કમાડ ખોલે છે. તે એના પગે પડે છે અને કહે છે કે મારો અપરાધ ક્ષમા કરો, મેં તમારો દોષ જોયો. પછી બંને જણ મળીને ભગવદ વાર્તા કરે છે, તેમને આનંદ થાય છે. આ વૈષ્ણવ નાગર બ્રાહ્મણ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી એની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં વેશ્યાની છોકરી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.